નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડાના ખાખરિયા ગામ નજીક આવેલા ભાનુ the fun રિસોર્ટને નાતાલ પર્વને લઈ જગમગાટ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, વિશ્વભરમાં નાતાલની ઉજવણી વિવિધ સ્વરૂપે કરવામાં આવે છે, ત્યારે ખાખરિયા ખાતે આવેલ ભાનુ the fun રિસોર્ટમાં દરેક તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે હાલમાં આવી રહેલ નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે પર્યટકોનું આકર્ષણ એવા આ રિસોર્ટમાં નાતાલ પર્વને લઈ રિસોર્ટમાં આવેલ એક ખાસ વૃક્ષને સુશોભિત કરી આખા રિસોર્ટને જગમગાટ કરવામાં આવ્યું છે તેમ જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
નમસ્કાર, ભાનુ the fun forest resort and spa જાંબુઘોડામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મારું નામ ચિંતન અને મારી ટીમ, અમે લોકો ભાનુ the fun resort જાંબુઘોડામાં દરેક પર્વ, દરેક ફેસ્ટિવલ ખૂબ જ ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ. આ નિમિત્તે આ વખતે નાતાલ પર્વે અમે અને અમારી ટીમે ટર્મિનેલિયા નામના આ ટ્રી, જે અમારે ત્યાં પરમનન્ટલી લાગેલું જ છે, તેને ક્રિસમસ ટ્રી તરીકે શણગાર્યું છે. ઉપરાંત અમે આખી પ્રોપર્ટીને નાતાલ પર્વના થીમ મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સજાવી છે. જાત જાતની વાનગીઓ અને ક્રિસમસને લગતી દરેક ફેસિલિટી, દરેક થીમ, દરેક વસ્તુનું અમે અનુસરણ કરતા હોઈએ છીએ. ભાનુ the fun resort જાંબુઘોડામાં મારા અને મારી ટીમ વતી આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો અને અમને સેવાનો અવસર આપો. નમસ્કાર.
नमस्कार। नमस्कार, मैं chef Ajendra Kumar, Bhanu the fun forest resort and spa, Jambughoda, Gujarat. हम लोग क्रिसमस एंड न्यू ईयर बहुत अच्छे से सेलिब्रेट कर रहे हैं, जो कि अभी हमने, आप देख रहे हैं, बैकग्राउंड में दिख रहा है, जो सजा के काफ़ी अच्छा से रखा है। प्लस उसके साथ में गाला डिनर मेनू तैयार किया है और गाला डिनर हम लोग लगाने जा रहे हैं क्रिसमस और न्यू ईयर के उपलक्ष्य में। तो मैं चाहता हूं कि आप लोग हमारे रिसोर्ट पधारो और इसका आनंद उठाओ। धन्यवाद।